Vadodara શહેરના હિન્દુ વિસ્તારમાં રહેતા નાગરિકોએ આવાસ યોજનામાં હિન્દુઓને પ્રાથમિકતા આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા શહેરના હિન્દુ વિસ્તારમાં રહેતા નાગરિકોએ આવાસ યોજનામાં હિન્દુઓને પ્રાથમિકતા ફાળવણી આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં પત્રકાર એકતા દ્વારા જનચેતના રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પોતાનું ઘર બચાવવા માટેની એકતાભેર રજૂઆત કરવામાં આવી હતી.
જય શ્રી રામ, હર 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 હર. બોલ સિયાવર રામચંદ્ર કી. હર હર મહાદેવ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
સર, આ ડીપી 3 ભાયલી ફાઇનલ પ્લોટ નંબર 118, એ આ પટ્ટો છે, ગ્રીન જે કર્યું છે. આજુબાજુના બધી સોસાયટીઓમાં હિન્દુઓની છે. જે અશાંતધારાનો કાયદો આવ્યો ને, એમાં પણ આ તંગીમાંથી 500
આપણે જે મુખ્યમંત્રી આવાસ, પ્રધાનમંત્રી આવાસના જે પૂરો પાડવામાં આવે છે, ત્યાં આગળ પૈસાની કે જે વિસ્તારની સુલેહ શાંતિ જળવાય એ બી વિનંતી.
અમે ભાયલી વિસ્તારમાંથી આવીએ છીએ અને અમારે ત્યાં હમણાં પંતપ્રધાન આવાસ યોજનાની જે સ્કીમ લાગુ છે, ત્યાં નિયર અબાઉટ 475 બીજા સમાજના લોકોના જે છે ફોર્મ ભરાયેલા છે. તો અમને એવું અમારે આવું વિરોધ છે કે ત્યાં મેક્સિમમ હિન્દુ લોકોને અલોટ થાય, આવાસ જે છે અલોટ થાય તો એ સારું રહેશે. એટલે
કઈ જગ્યા પર આવ્યા છો આજે? કઈ જગ્યા?
આજે અમે કલેક્ટરને અમારા નિવેદન આપવાને આવ્યા છીએ.